સંબંધ સાચવો હોય તો પહેલા જીભને સાચવવી પડે. નસીબનું ક્યારેય કોઈ ઝૂંટવી શકતું નથી અને ઝૂંટવી જાય એ ક્યારેય નસીબમાં હોતું નથી. જીવનનો આનંદ માણવો હોય તો તમારા જીવનને બીજાની સાથે સરખાવો નહીં, કેમ કે આજે માનવી પોતાના દુઃખથી જેટલો દુઃખી નથી તેના કરતાં વધારે બીજાના સુખથી દુઃખી થાય છે. જિંદગીની સૌથી સુંદર ભેટ કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. જીવનમાં બે વસ્તુ વ્યક્તિને દુઃખી કરે છે, પહેલું જીદ અને બીજું અભિમાન. જીવનમાં બે વસ્તુ વ્યક્તિને સુખી કરે છે, પહેલું જતું કરવું અને બીજું સમાધાન. જગતમાં બે વસ્તુ મુહૂર્ત વગર થાય છે, માણસનો જન્મ અને માણસનું મૃત્યુ. શોધવા જ હોય તો તમારી ચિંતા કરવાવાળાને શોધજો, ઉપયોગ કરવાવાળા તો તમને શોધી જ લેશે. કોઈ નામથી જાણે છે, કોઈ કામથી જાણે છે, કોઈ સ્વાર્થથી જાણે છે તો કોઈ અર્થથી જાણે છે, પણ એક પ્રભુ જ છે જે કર્મથી જાણે છે. વ્યક્તિમાં સુંદરતાની ખોટ હોય તો સારા સ્વભાવથી પૂરી શકાય છે, પરંતુ સારા સ્વભાવની ખોટ કદી સુંદરતાથી પૂરી શકાતી નથી. ખુદને સ્પેશિયલ સમજો, કેમ કે ભગવાન કોઈ પણ વસ્તુ ફાલતુમાં નથી બનાવતા.